સવાર સાંજમાં જો આ નાસ્તો મળી જાય તો આખો દિવસ આપણે બીજું કાંઈ ન માંગીએ. આ નાસ્તો જો તમે આને બનાવો, તમે ફક્ત 5 કે 6 મિનિટની અંદર જ તમે તૈયાર કરી શકશો. આ નાસ્તો બનાવવો એકદમ ઇઝી છે અને ઝડપી બની જાય છે અને એકદમ સોફ્ટ અને સ્પોન્જી અને ખાવામાં તો એવો સોફ્ટ કે આપણે ખાતા જ રહીએ. તો ચાલો, આવો નાસ્તો બનાવવા માટે આજે હું તમને બતાવવાની છું. આપણે એક વાટકીનું માપ કરી લેવાનું છે. એ વાટકી ભરીને આપણે જે સૂજી લીધી છે એ જ વાટકી ભરીને આપણે દહીં લઈ લેવાનું છે અને સાથે થોડું આપણે પાણી લઈ લેવાનું છે. અને આ નાસ્તો બનાવવો ખૂબ જ ટેસ્ટી અને એકદમ સોફ્ટ અને સ્પોન્જી બનશે. ફક્ત એને આથાની ઝંઝટ વગર એમાં થોડી આપણે ખાંડ ઉમેરી દઈશું અને સાથે થોડું આપણે મીઠું ઉમેરી દઈશું, એટલે શું છે કે જલ્દી એવી પલળી જાય. અને એની સાથે આપણે સોફ્ટ નાસ્તો બનાવવા માટે આપણે એક પાવરું તેલ ઉમેરીશું અને તેલ ઉમેરીને આને આપણે સારી રીતે પીસી લેવાનું છે. પીસાઈ જાય એટલે આપણે એક વાસણની અંદર લઈ લેવાનું છે આ રીતે. અને પછી એને આપણે સારી રીતે થોડીવાર ચલાવીને અને પછી એને આપણે ઢાંકીને રેસ્ટ આપી દેવાનો છે. તો ચાલો, હવે આને આપણે મિક્સ કરી લઈશું સારી રીતે. એટલે સારી રીતે ફેંટાઈ જાય એટલે શું છે કે નાસ્તો એકદમ ફર્મેનેટ થઈ જાય અને સૂજી પલળતા બહુ વાર ન થાય. પણ જો સૂજીને તમે થોડી વાર માટે મૂકી રાખો ને 1-2 મિનિટ માટે, તો સરસ એવી પલળી જાય છે અને નાસ્તો તો એટલો સરસ બને છે. તો ચાલો, હવે આને આપણે ઢાંકીને મૂકી દઈએ, ત્યાં સુધી આપણે ચટણીની તૈયારી કરી લઈએ. તો ચટણી માટે અહીંયા આપણે જાર લઈ લીધો છે અને લીલા ધાણા લીધા છે. ધાણાને સારી રીતે ધોઈ લીધા છે. એની અંદર આપણે ઉમેરી દઈશું શિંગદાણા. શિંગદાણા ઉમેરીને સાથે બીજું આપણે ઉમેરી દઈશું એક લીલું મરચું અહીંયા લઈ લીધું છે અને તમે આદું પણ લઈ શકો છો, પણ અહીંયા મેં આદું નથી ઉમેરી. તો ચાલો, એની અંદર હું એક ચમચી ખાંડ ઉમેરી દઉં છું અને સાથે અહીંયા અડધું નંગ ટામેટું લઈ લઈશું. તો ટામેટાથી એટલો ટેસ્ટ આવે છે ને. અને હવે આપણે ઉમેરી દઈશું 2 લસણની કળી લઈ લઈશું. લસણ પણ સરસ લાગે. જો લસણ તમે ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. સાથે આપણે ધાણા પાવડર લઈ લઈશું અને એક નાની એવી કાકડી લઈ લઈશું. કાકડી પણ અંદર ખૂબ જ સરસ લાગે છે અને તમે સરસ આ ચટણી એટલી મસ્ત લાગે છે ને કે ખાતા જ રહો. સાથે આપણે ખટાશ માટે આપણે લીંબુ ઉમેરી દઈશું. તો લીંબુ અહીંયા લઈ લીધું છે અને હવે આપણે થોડું દહીં લઈ લઈશું. દહીંથી આપણી ચટણી એટલી સ્મૂથ બને છે અને કે ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. અને હવે આપણે ચટણી સારી રીતે પીસી લીધી છે અને હવે આપણે બેટરને જોઈ લઈશું. તો પણ સૂજી પણ આપણી સારી એવી ફૂલી ગઈ છે અને હવે આપણે બેટરને સારી રીતે એકદમ મિક્સ કરી દેવાનું છે. અને અહીંયા મેં પાણી પણ ગરમ કરવા મૂકી દીધું છે. પાણી ગરમ થાય એટલે આપણે આ થાળી લઈ લઈશું. થાળીની અંદર આજે આપણે સ્ટીમ કરવાની. તમારે ચાહો તો તમે કટોરી, વાટકી કોઈ પણ લઈ, પ્લેટ પણ તમે લઈ શકો છો. હવે અહીંયા આપણે તેલ લગાવી દીધું છે, એટલે કે આપણો આ નાસ્તો એકદમ ચોટે નહીં. અને આ નાસ્તો એકદમ સૂજીનો એકદમ હલકો ફૂલકો ને ફક્ત આથાની ઝંઝટ વગર ફક્ત 10 જ મિનિટમાં, 5 મિનિટમાં બની જાય એવો. તો ચાલો, હવે આપણે આ રીતે અંદર થોડો ઈનો ઉમેરી, તમે ઈનો યા તમે સોડા પણ લઈ શકો છો. હવે અહીંયા આપણે સારી રીતે ફેટી લેવાનું છે. ઈનાને ફર્મેનેટ કરી દઈશું એટલે સારી રીતે આપણે સૂજીની અંદર બધો ફૂલી જાય ને હવે આપણે થાળીની અંદર આ રીતે પાથરી દઈશું અને પાણી પણ સારી રીતે ગરમ થઈ ગયું છે અને આપણે બધું લઈ લીધું છે બેટર સારી રીતે. એની ઉપર આપણે મસાલો છંટકાવ કરવાનો, તો મસાલો મેં અહીંયા લઈ લીધો છે, પાઉંભાજીનો લીધો છે. અને આ રીતે તમે કોઈ પણ મરી પાવડર, તમે ધાણા પાવડર, તમે જીરું કોઈ પણ તમે ઉમેરી શકો છો, પણ આ રીતે આપણે ઉમેરીશું પાઉંભાજીનો મસાલો એટલે આપણો નાસ્તો એટલો ટેસ્ટી લાગે. અને હવે અહીંયા મસાલો પથરાઈ ગયો છે અને પાણી ગરમ થઈ ગયું છે અને હવે આપણે થાળી મૂકી દઈશું અને એને ઢાંકી દઈશું. તો હવે આપણે 2 કે 3 મિનિટ માટે એને સ્ટીમ કરવા દઈશું. તો હવે આપણે ખોલીને ચેક કરી લઈશું. તો સરસ આપણો નાસ્તો સ્ટીમ થઈ ગયો છે અને હવે આપણે નીચે ઉતારી દઈશું. ઠંડુ થાય ત્યાં સુધી આપણે એને થોડી વાર રાહ જોઈએ તો એકદમ ઠંડુ થઈ ગયું છે. અને હવે આપણે વઘાર કરી લઈશું. વઘારમાં મેં રાઈ ઉમેરી દીધી છે અને આ રીતે હિંગ અને પછી વઘાર કરી દીધો છે. વઘાર મેં સિંગતેલનો કરી લીધો છે. અને હવે આપણે જે એના ઉપર ધાણાનો છંટકાવ કરી દઈશું અને પછી આપણે એના કટિંગ કરી લઈશું. તો કટિંગ હું તમને બતાવું છું આપણે કઈ રીતે કટિંગ કરવાના છે એ તમે. અને આજે આપણે જે પીઝાની સ્લાઇસ હોય ને એ રીતે આપણે એના કટિંગ કરવાના છે. તો અહીંયા હું એક આડો ચીરો લગાવી દઉં અને એક આ રીતે આપણે આડા ઊભા બે ચીરા લગાવી દેવાના અને પછી વચ્ચેથી આ રીતે આપણે એને કટ કરી લઈશું. તો આપણે આ રીતે એને પીઝા સ્લાઇસ હોય ને એ રીતે આપણે એના કટ કરવાના છે અને આડા અને ત્રિકોણ આપણે આ રીતે કટ કરી દઈશું. અને હવે આપણે એના કિનારીથી ચાકુ લઈને આ રીતે એની સાઈઝ એને છોડાવી લઈશું. તો તમે જોઈ શકો છો આપણો નાસ્તો એકદમ સ્પોન્જી અને સોફ્ટ અને એકદમ લચીલાદાર. અને આ નાસ્તો બનાવવો એકદમ ઇઝી છે. આને તમે ઝડપી બનાવી શકશો અને બાળકોને લંચ બોક્સમાં, ટિફિનમાં તમે આને આપી શકો છો અને એન્જોય કરી શકો છો. તો તૈયાર છે આપણો સૂજીનો એકદમ નવી રીતે નાસ્તો. હું તમને પ્લેટમાં લઈને બતાવું છું અને સાથે આપણે ચટણી પણ બનાવી છે. તો જોઈ શકો છો કેટલો સરસ એકદમ સોફ્ટ અને સ્પોન્જી અને લચકદાર આ નાસ્તો એકદમ ઝડપી બની જાય છે. તો છે ને એકદમ બની ગયો છે ને. તો ફ્રેન્ડ્સ, તમે પણ આને એકદમ ઝડપી બનાવીને ખાઈ શકો છો. હવે આપણે ચટણીને પણ આ રીતે સર્વ કરી દઈશું. તો ચટણી પણ આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે નાસ્તો ખાવા માટે તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસિપી પસંદ આવી હોય તો ક્યાં ક્યાંથી જુઓ છો તો મને કમેન્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો અને રેસિપી જોતા રહેજો. અને તમે ક્યાં ક્યાંથી જુઓ છો તે તમે તમારા મેગા સિટીનું તમે કયા શહેરમાંથી રહો છો તે મને એનું નામ લખી જણાવજો અને કોમેન્ટ સેક્શનમાં મને કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી અને કેવી બની અને બનાવજો અને મને તમારો અભિપ્રાય આપજો.